કાલવાળી જગ્યા ઉપર પાછું આવી ગયું. અહીંયા જો આ કારમાં રખેલ છે ને, તો ભાઈ સાહેબ, મને નથી ખબર કે હું આવી જન્નતમાં આવી જવાનો હતો. જો તો અંદર છે ને મંદિર છે, બીજું કાંઈ નથી બુદ્ધિઝમનું, અને દર્શન કરવા માટે છે. અને ફોન અંદર અલાઉડ નતો, મને ચોખ્ખી ના પડી. રાધે રાધે મારું ગુજરાત. તો કેમ છે મારું ગુજરાત? તો હું ગુજરાતનો ગુજરાતી નીકળ્યો છું ગીર સોમનાથથી ફરવા આખું ભારત, પણ ઝીરો પૈસાથી. તો અત્યારે હું રોકાણો તો ગુરુદ્વારામાં, સામે ગુરુદ્વારા છે, ત્યાં થોડીક સેવા કરી, ઝાડુ પોતા લગાવ્યા અને અત્યારે આવ્યો છું હું ચા પીવા. ત્યાં બહારથી ચા લઈ લીધી, તો બટર અને ચા. તો આઈ થોડીક મજા આવી ગઈ કામ કરવાની, બોડી ગરમ થઈ ગઈ. ગરમ પાણી છે, નાવાની પીણાની મજા આવી છે. પછી અહીંથી આજ તો અહીંથી જવાનું છે લેહ સિટી ફરવા. બધા બહુ વખાણે કે લેહ સિટી બહુ મસ્ત છે, તો જોઈએ આજની લેહ સિટી. દસ ચલો આવી જાઓ પોતું મારવા. પાછળની સાઈડ છે ગુરુદ્વારા જ છે બધું. અહીંયા હુતા હતા અમે. કેટલું મસ્ત લાગે છે મારા પોતું. કાલવાળી જગ્યા ઉપર પાછું આવી ગયું. અહીંયા હજી ભાઈ સાડા આઠ નવ વર્ષ થયા છે. ખોટું અહીંથી ફરવા જાય, સિટી જ ફરવાની છે આજે, તો ખાલી ખોટું નથી જવું. ને પાછું આજનું અહીંનું વ્યૂ. પાછા સાયન્ટિસ્ટ સાહેબ મળી ગયા. બાય બાય, મને મળવા આવ્યા હતા. આ જો બદામનો ઢગલો આપીને ગયા છે આ વ્યૂ પોઈન્ટ ઉપર બદામ ખાવા. સો ફિલહાલ ગાઈસ કમ સે કમ મેં એક કલાક દોઢ કલાક રેસ્ટ કર્યો, થોડીક નીંદર આવતી હતી. તો કંઈ નહીં, હવે અહીંથી પંદર વીસ કિલોમીટર લેહ થાય છે, તો લેહ જાઉં છું. હા, બુદ્ધિઝમ છે ને, બુદ્ધિઝમ એ લોકોનું એક્સપ્લોર કરવું છે. એ લોકોનું મંદિર બહુ મસ્ત હોય, તો ત્યાં જોવા જવું છે. અને પછી સાંજકનો કદાચ લેહ છે, મતલબ લેહ માર્કેટના વગેરે છે, એ જોઈશું.
સો અત્યારે હું રસ્તાઓથી જતો હતો, મને એક લિફ્ટ મળી ગઈ હતી એક બાઇકની. તો જો તોપો અમે ખાલી સ્લો મોશનમાં વિડીયો બતાડ્યા, ત્યાંથી નીકળ્યો હતો. આજ તો હું અહીંયા જોવા જયો છું. આ તોપ છે, અહીંયા પણ છે અને પેલી સાઈડ છે. આ તો મેં મૂવીમાં જોયેલા છે. આ કયું? આર આર આર. હા, જો આ કારમાં રખેલ છે ને તોપ, જોરદાર છે. અને અહીંયા પણ છે ગ્રેનેડ. આ જોરદાર છે. તો અંદર સાઈડ ટ્રેનિંગનું એવું છે, બીજું કંઈ નથી લાગતું. ટ્રક રાખેલા છે અને હા, નો ડ્રોન ઝોન. આ જોઈ લો અહીંથી. આ સામે કંઈક આવું છે યાર. મારા સામે શું ગેટ છે યાર, જોઉં તો ખરા. બહુ મસ્ત છે યાર. હું હવે કઈ ગલી રખડું તો મને ખબર નથી, પણ કંઈક આવું છે જો. હા હા, અલગ અલગ ગલીમાં ભટકું છું. હા જો માર્કેટ છે. ભાઈ, એક ગુરુદ્વારા કિસ સાઈડ હે? Thank you. હા હા હા, ભૂરિયા દુનિયા ના ભૂરિયા ભાઈ સાહેબ, મને નથી ખબર કે હું આવી જન્નતમાં આવી જવાનો હતો. હા જો તો, હા જો ના સાઈડે જોજો. કંઈક અલગ દુનિયામાં આવી ગયો એવું લાગે છે મને તો. કઈ નહીં, ચલો માર્કેટ જોઈએ હવે અને રખડી આટા ફેરા કરીએ. તો અત્યારે હું લેહ સિટીની અંદર પણ આવ્યો છું. ગુરુદ્વારા અહીંયા પણ છે, તો અહીંથી ઉપર જવાનું છે. અહીં સામાન છે ને અહીંયા લંગર આપે છે, તો અહીંયા અત્યારે લંગર ખાવાનો છે. વાત કરી મેં કે આવી રીતે ટ્રાવેલ કરું તો મને અત્યારે મતલબ એ લોકોનો ટાઈમ છે બે વાગ્યા પછી તમને આપતા નથી. અત્યારે વાગ્યા ચાર. તો મારા માટે જોયું કે આ તો આવી રીતે ટ્રાવેલ કરે છે, તો કે કંઈ કંઈ વાંધો નહીં, કે આગળ તારા માટે બધું બનાવી નાખીએ, તો બનાવે છે. અત્યારે ઉપર ગુરુદ્વારા છે, મતલબ દરબાર સાહેબ છે, તો ઉપર દર્શન કરી લીધા છે મેં. લેહ સિટીની અંદર પણ છે, બોલો.
બીજું તો કાંઈ નહોતું, પણ હા, સાવલ ને સબ્જી આપી દીધી છે. તો આ છે સાવલ સબ્જી અને પાણી પણ આપી દીધું. ગુરુદ્વારામાં જ્યારે પણ ભૂખ લાગે ને તો ગુરુદ્વારામાં હોઈ જવાનું છે, બાજુમાં હોય ને ફ્રીમાં હોય બધું. તો પાણી, સાવલ સાવલ સબ્જી બહુ એટલે આપણા માટે તો. સો ફિલહાલ ગાઈસ, ગુરુદ્વારામાંથી હું આવી ગયો. આ ગલી જાય છે ને ત્યાંથી ગુરુદ્વારા નહોતું ના કંઈક જો પાછો માર્કેટમાં આવ્યો છું ગુરુદ્વારામાંથી. Let's go. ફરીએ તો ખરા માર્કેટ, હે નહીં? આ શું છે એ તો નથી ખબર, બટ આ બનાવ્યું જો ખાલી અહીંયા છે, ચેક લાઈન સુધી છે યાર, કંઈક અલગ જ છે બધી. આ બધા જીવ છે પેલાના બધી, હું છે એ નથી ખબર. સો અત્યારે હું જાઉં છું ઠીક છે, મોન્સ્ટરી કરી કંઈક છે, હું હોય તો નથી ખબર. જાઉં છું ત્યાં જોવા. હા, લેહથી કરીબન ચાલીસ કિલોમીટર થતું હતું અને સી નહીં, હું જ્યાં હતો ને પહેલાં ત્યાંથી ચાલીસ થતું હતું અને લેહથી કંઈક સત્યાવીસ થતું હતું. હા, સો અત્યારે આ ભાઈએ મને લિફ્ટ દીધી હતી. હાય ભૈયા, कैसे हो? हाँ, तो भाई कहाँ से भैया आप?
गुड़गांव।
हाँ, गुड़गांव से। तो मतलब भाई મને ત્યાંથી લાસ્ટમાં લિફ્ટ दी। आप कहाँ तक जा रहे थे?
शेख।
शे तक, मतलब मुझे यहाँ तक मोनिस्ट्री मोनिस्ट्री है ना ये?
हाँ जी, Thiksey monastery.
हाँ, Yes, तो मुझे यहाँ तक स्पेशल ड्रॉप करने के लिए आए थे। तो thank you so much मेरे भाई, thank you so much.
Any time.
Okay, thank you so much,
आप इतना ट्रैवल कर रहे हो, it's very inspiring. ऐसे तो इतना तो कर ही सकते हैं।
thank you so much. અરે, તો હું અત્યારે જો અહીંયા આવ્યો છું મોનેસ્ટ્રી, અહીંયા હું આગળ જાઉં છું ઉપર. તો મને આ બધી ઇલાકો છે એનો. ચલો ભૈયા, જલ્દી સે મિલતે હૈ.
Okay, bye bye, all the best, have a safe trip और आगे आप पूरा अच्छे से घूमो।
Thank you so much, thank you so much, thank you so much.
ठीक है।
પક્કા. અંદર છે ને મંદિર છે, બીજું કાંઈ નથી બુદ્ધિઝમનું, અને દર્શન કરવા માટે છે. અને ફોન અંદર અલાઉડ નતો, મને ચોખ્ખી ના પડી. કઈ નહીં, બહારથી જોઈ લઈએ, બીજું શું હોય ત્યાં. હા, જો બહારથી આવું કંઈક છે, અહીંયા પણ આ કંઈક છે, અને આ સાઈડ આવું કંઈક છે. ખોટો ટાઈમ વેસ્ટ થયો એવું છું મને લાગ્યું. અંદર બીજું કાંઈ નથી. ચાલો અહીંથી નીકળીએ હવે ફટફટ આપણે. સો અત્યારે હું પાછું ગુરુદ્વારા આવી ગયો છું, કેમ કે અહીંયા જમવાનું આપણને મળી જાય છે. અહીંયા રહ્યું ગુરુદ્વારા, અને પેલા લોકો માર્યા લંગર લઈ લઈએ.